નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે આપણા જે ઘઉંના પાકમાં છે, ઘણા ખેડૂત ભાઈઓને એક પ્રશ્ન થાય છે કે આપણે જે ડુંડી નીકળતી હોય ત્યારે એ સમયે તમે ઘણીવાર છે શેઢે પાડે આ ટાઈપની છે ડુંડી જોઈ હશે કે જેનો બરોબર છે વિકાસ ના થયો હોય અને આ રીતે છે નીકળતી હશે. એટલે કે આપણે જે નોર્મલ ડુંડી છે આ રીતે કંઈક નીકળતી હોય, એટલે કે આનો જે શેપ છે એ બગડી ગયો હોય અને આ રીતે છે તમે જોઈ શકો છો કે આપણે શેઢે પારે કે તમે ક્યાંક ને ક્યાંક છે આ રીતનું કન્ડિશન જોઈએ જ હશે. તો આનું શું કારણ છે અને આ શા માટે થાય છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે આ જે ડુંડી નીકળવાનો જે પ્રશ્ન છે આ રીતનો, કે હવે તમે જોયું હશે કે આ રીતની આપણે ઘણી જગ્યાએ તમને ઘઉંમાં હે દેખાતું હશે અને આ મોટે ભાગે તમે જોયું હશે કે આપણે જે શેઢે પારાની જે આપણે ધોરીઓ હોય કે પછાટનો ભાગ હોય કે ત્યાં તમને વધારે દેખાશે, અંદર આપણે હશે પણ એટલું નહીં હોય જેટલું આપણે અહીંયા દેખાતું હશે. તમે અત્યારે જોઈ શકો છો કે ઘણી ડુંડી આ રીતની આપને અત્યારે આમાં જોવા મળે છે. તો આનું શું કારણ છે અને આને આપણે અટકાવી શકાય કે નહીં એના વિશે પણ વાત કરવાના છીએ. પહેલાં તો આ શા માટે થાય છે આપણે એના વિશે વાત કરીએ. તો હવે આ થવાનું મેન ત્રણ કારણ છે. એ આપણે બધા કારણ છે આપણે થોડાક ડિટેલમાં સમજીએ. તમે જોઈ શકો છો કે આ ડુંડી પણ છે થોડીક એની તમે જોઈ શકો છો કે ઉપરની જે એની મૂછ હોય એ બરોબર છે નીકળી નથી અને આ રીતે કંઈક થઈ ગઈ છે. તો આ મેન આના ત્રણ કારણ છે. એમાં પહેલું કારણ છે કે અત્યારે આપણે જે શિયાળો છે તો તમે જોઈ શકો છો કે દિવસ દરમિયાન જે તાપમાન હોય એ અત્યારે ત્રીસ કે બત્રીસ તેત્રીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે અને આપણે જે રાતનો સમય કે સવારનો કે સાંજનો સમય હોય તો એ અત્યારે નોર્મલ એટલે કે આપણે જે શિયાળાની જે ઠંડી પ્રમાણે બરોબર હોય. એટલે કે ટૂંકમાં હું તમને કહું કે તાપમાનનું અનબેલેન્સિંગ છે અત્યારે થોડુંક વધારે હોય છે, એટલે આના હિસાબે પણ એક આ પ્રોબ્લેમ થઈ શકે છે. પછી બીજો પ્રોબ્લેમ એ છે કે આપણે જે ઘઉંમાં છે કોઈ પણ આપણે હાર્બીસાઇડ દવાનો ઉપયોગ કર્યો હોય એટલે કે નિંદામણ નાશક દવાનો, તો આપણે જે શરૂઆતમાં કેવું હોય કે આપણે શેઢે પારે છે થોડુંક ક્યારેક છે વધારે પણ દવાનો છે છંટકાવ થઈ જતો હોય તો એને કારણે શું થાય કે આપણે જે ડુંડી નીકળે એની પહેલાં જે આ ફ્લેગ લીફ હોય એને પૂરતો વિકાસ ના થાય, એટલા માટે છે પછી આ ડુંડીનો પણ વિકાસ ના થાય અને એ પછી આ રીતની છે એ ડુંડી છે નીકળતી હોય છે. તો આ પણ એક કારણ આપણે ગણી શકાય છે. અને એક જે સૌથી મેન કારણ કે જે આ ડુંડી નીકળે છે એનું, એ છે આપણે boron deficiency. Boron deficiency એટલે કે શું કે માની લ્યો કે આપણે આ અત્યારે આ ડુંડી છે નીકળી છે, તો આ શા માટે નીકળે કે આને પૂરતો ખોરાક નથી મળ્યો. boron deficiency એટલે બીજું કાંઈ નહીં, આપણે જે boron nutrition, આપણે જે પોષક તત્વો છે એની તમે ઉણપ છે ગણી શકો છો. અને આની સાથે આપણે કેલ્શિયમની પણ ઉણપ છે આપણા ગણી શકાય છે. એટલે કે ટૂંકમાં જે આપણે મેન જે બે પોષક તત્વો એવા છે કે જેની બહુ ઓછા પ્રમાણમાં જરૂર પડતી હોય પાકને, પણ એને ના મળે તો હે થોડુંક આ રીતનું આપણે કોઈ પણ પાકમાં જોવા મળતું હોય. એવું નથી કે આ ઘઉંમાં જ જોવા મળે. આપણે ચણા હોય તો ચણાના પાકમાં તમે જોયું હશે કે આપણે જે પોપટા બંધાય છે તો એ પોપટાની જે સાઇઝ મોટી હોય પણ અંદર જે દાણો છે એટલો ભરાવદાર નથી બનતો. એટલે એમાં ઘણા પોષક તત્વોની ઉણપ આપણે ગણી શકાય છે. પોટેશિયમની પણ ઉણપ હોય, boron boron પણ ઘટતું હશે અને એમાં કેલ્શિયમ પણ ઘટતું હશે. પણ જ્યારે આ રીતનું છે આપણે પોઝિશન થતી હોય તો તમે એને boron deficiency એ ગણી શકો છો. હવે આ કેવી રીતે થાય છે હું તમને સમજાવું કે જ્યારે આપણા ફ્લેગ લીફ છે એ ડુંડી આપણે હજી બહાર ન નીકળી હોય, એટલે કે આમાંથી જે ખોરાક બને છે એ ખોરાકમાંથી જ છે નેવું ટકા ડુંડી છે એ આપણી તૈયાર થતી હોય છે. એટલે જ્યારે આ ફ્લેગ લીફ નીકળતું હોય તો માની લો કે આ ફ્લેગ લીફ છે તો આ શું કરે કે અત્યારે આને તડકો પડે છે તો એમાંથી એને ફોટોસિન્થેસિસની ક્રિયા થશે. પછી માની લ્યો કે આની ઉપર આપણે ઠાર કે ઝાકર આવતો હોય તો એ પણ એ એબ્ઝોર્બ કરશે અને એમાંથી જે nitrogen છે કે બીજા જે બીજા એને જરૂરી પોષક તત્વો જે જરૂર પડે છે જે હવામાંથી એ મેળવી શકે એ પણ આમાંથી એબ્ઝોર્બ કરતું હોય છે. હવે boron નું કામ શું હોય? boron નું કામ બે રીતે છે. પહેલાં તો boron એક પ્રકારનું રોગ પ્રતિકારક શક્તિ છે વધારે છે. જે potassium પણ એક કામ કરે છે અને કેલ્શિયમ પણ એ જ કામ કરે છે. એટલે કોઈ પણ પાકની રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો તમારે potassium, boron કે કેલ્શિયમ જેવા પોષક તત્વોની છે એ જરૂર પડતી હોય છે. તો હવે boron ની ઉણપ હોય એટલે શું થશે કે આની એક તો રોગપ્રતિકારક શક્તિ ઘટશે, એટલે કે આમાં જે પણ આપણે બીજા જે જીવાતનો કે ફૂગનો કે અટેક છે વધી જશે. એટલા માટે હે આને પૂરતું હે ખોરાક આ ફ્લેગ લીફ છે એ બનાવી નથી શકતું અને ડુંડીને પૂરતો ખોરાક નથી મળતો. પછી બીજા નંબરમાં કે જે boron છે એ ખોરાકનું વહન પણ કરે છે, એટલે કે આમાંથી જે ખોરાક બનાવે છે આ પાંદડું તો એ વહન કરવા આને જે આપણે જે ડુંડી સુધી પહોંચાડવાનું કામ કરે છે. તો હવે જો પૂરતો ખોરાક છે ડુંડી સુધી નહીં પહોંચે તો પણ છે આપણે ડુંડીનો છે બરોબર વિકાસ નહીં થાય અને આ રીતની આપણે એમાં પોઝિશન છે જોવા મળી શકે છે. તો એટલા માટે એ આપણે જો આ રીતની પોઝિશન છે વધારે જોવા મળતી હોય તો આપણે જ્યારે પણ આપણા ઘઉંમાં છે ચાલીસ કે પિસ્તાલીસ દિવસ સમયગાળો હોય કે જ્યારે આપણે ડુંડી બહાર ના નીકળી હોય તો ત્યારે તમે હે કોઈ પણ આપણે જે અત્યારે ઘણા માર્કેટમાં boron છે ના નામે ખાતર તમને મળે છે એ તમે નીચેથી પણ આપી શકો છો અને ઉપરથી સ્પ્રે કરીને પણ આપી શકો છો. તો એ જો તમે એને એકવાર આપી દેશો તો તમને આમાં જે ઘણો છે રાહત મળી શકે છે. પણ જનરલી જો આ વધારે આપણે શેઢે પારે જ જોવા મળતું હોય એટલે જરૂરી નથી કે આ boron ડેફિશિયન્સીને કારણે જ તે થઈ શકતું હોય. આના મેં તમને બે બીજા જે કારણ કીધા એ પણ હોઈ શકે છે. પણ જો આપણે કેલ્શિયમ કે boron છે આપી દઈએ તો એવું જરૂરી નથી કે આવી જ ડુંડી નીકળે. આપણે આ જે નોર્મલ ડુંડી હોય એને પણ ખોરાક સારો મળશે તો તમને ઉત્પાદન છે વધારે થોડુંક મળી શકે છે. એટલા માટે આપણે boron છે એ આપવું પડે છે. પછી એવું જરૂરી નથી કે આપણે બધા પાકમાં boron ની જરૂર પડે છે. હવે boron છે આમ તો મેં તમને કીધું એમ કે એક રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને બીજા નંબરમાં આપણે જે કીટનાશક કે ફૂગનાશકનો ઉપયોગ કરીએ છીએ તો એમાં પણ અત્યારે boron નો ઉપયોગ થાય છે. કારણ કે એ કોઈ પણ અત્યારે તમે માનો કે ઈયળની દવા છાંટો ભલે કોઈ પણ પાકમાં, તો એ ઈયળની દવામાં boron નો ઉપયોગ થોડા ઘણા અંશમાં થતો હોય છે. એટલે આપણે એવા પાક હોય કે જેમાં વારંવાર આપણે કીટનાશક કે ફૂગનાશકની જરૂર પડતી હોય તો એ આપણે છાંટતા હોય તો boron છે એ બહુ ઓછી માત્રામાં કોઈ પણ પાકને જરૂર પડતું હોય તો એમાંથી થોડું ઘણું એને મળી જતું હોય અને થોડું ઘણું એને જમીનમાંથી પણ મળી જતું હોય. એટલે એવું જરૂરી નથી કે boron છે આપણે આપવું જ પડે છે. પછી કેલ્શિયમનું એવું હોય, આમ તો તમે જુઓ કેલ્શિયમ તો એક સૌથી સારામાં સારો સ્ત્રોત અને જે આપને સસ્તો પડે તો એ આપણે ચૂનો છે. તો ચૂનો પણ તમે જો એકથી બે વર્ષમાં તમે જમીનમાં આપી દો કોઈ પણ રીતે, તમે પાણી સાથે પાઈને પણ આપી શકો છો અથવા તમે પાયા ખાતરમાં પણ આપી શકો છો. તો તમે જે આપણે ચૂનો આવે છે સેન્ટિંગમાં જે ઉપયોગ કરવામાં આવે છે તો એનો તમે ઉપયોગ કરો તો તમને ઓછા ખર્ચે તમારે કેલ્શિયમની ઉણપ છે એ દૂર થઈ શકે છે. અથવા તમે કોઈ પણ ન્યુટ્રિશન અત્યારે ખાતર મળે છે તો એ પણ તમે નાખી શકો છો, પણ એ તમને થોડુંક મોંઘું પડી શકે છે. એટલા માટે આપણે આ રીતે જો તમારે ઘઉંમાં પોઝિશન દેખાતી હોય તો તમે આ રીતે છે એ એનો ઈલાજ કરી શકો છો. પણ એકવાર ડુંડી નીકળી ગઈ પછી એનો કોઈ ઈલાજ થતો નથી. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.